નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. મિત્રો, આજે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ વિશે, જેમાં તમને કેટલા હપ્તા મળ્યા છે અત્યાર સુધી, તમારા ગામમાં કોને કોને પીએમ કિસાન અંતર્ગત લાભ મળે છે અને જો તમારે મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો શું કરવું, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો. જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો. એમાં જવાનું રહેશે અને ત્યાં જઈને લખવાનું રહેશે પીએમ કિસાન, પીએમ કિસાન આટલું લખી સર્ચ કરવાનું રહેશે. એટલે અહીં પ્રથમ જ જે વેબસાઇટ દેખાય pmkisan.gov.in, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, આ રીતનું ડેશબોર્ડ દેખાશે, જેમાં આપણે નીચે જવાનું રહેશે. હવે અહીં તમે જોઈ શકો છો. હવે તમારે કેટલા હપ્તા મળ્યા છે તે જાણવા માટે તમારે અહીં જે નો your status, તો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, અહીં તમારે રજિસ્ટ્રેશન નંબર અને અહીં આ જે કેપ્ચા લખેલા છે તે અહીં લખવાના રહેશે અને પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાની રહેશે. જો તમને રજિસ્ટ્રેશન નંબર ખબર ન હોય તો તમારે અહીંથી તમારો રજિસ્ટ્રેશન જાણવાનો રહેશે. અહીં ક્લિક કરશો એટલે મિત્રો, તમારો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર ઉપરથી તમે તમારો રજિસ્ટ્રેશન નંબર જાણી શકશો. મિત્રો, તમે અહીં રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ નાખી ગેટ ઓટીપી ઉપર કરશો એટલે તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે તેના ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી નાખશો એટલે તમને તમારી વિગત બતાવી દેશે કે કેટલામો હપ્તો મળ્યો છે, કઈ તારીખે મળ્યો છે. તો આ રીતે તમે તમને કેટલા હપ્તા મળ્યા છે એની માહિતી મેળવી શકશો. તો મિત્રો, હવે જોઈશું કે તમારા ગામમાં કોને કોને લાભ મળે છે. તેના માટે તમારે અહીં નીચે એક ઓપ્શન આપેલો છે બેનિફિશિયરી લિસ્ટ, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, આ રીતનું પેજ આવશે, જેમાં તમારે અહીંથી સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે, ગુજરાત. અહીંથી તમારે જિલ્લો અમદાવાદ લઈએ હાલ. પછી અહીંથી સબ ડિસ્ટ્રિક્ટ, જેમાં બાવળા, અહીંથી અસારવા અને અહીંથી તમારું ગામ પસંદ કરવાનું. હાલ આપણે બગોદરા લઈએ અને પછી એ ગેટ રિપોર્ટ તેના ઉપર ક્લિક કરવાની રહેશે.
એટલે મિત્રો, આખા ગામનું લિસ્ટ આવી જશે કે કોને કોને પીએમ કિસાન અંતર્ગત લાભ મળે છે. તો આવી રીતે તમે તમારા ગામનું પણ લિસ્ટ જોઈ શકો છો. હવે ત્રીજી વસ્તુ જોઈએ તો તમારે મોબાઈલ નંબર અપડેટ કરવા માટે મિત્રો, અહીં અપડેટ મોબાઈલ નંબર એવું લખેલું છે, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. આ રીતનું પેજ ખુલશે, જેમાં અહીં નીચે જવાનું રહેશે, જેમાં તમારે અહીં રજિસ્ટ્રેશન નંબર અને અહીં કેપ્ચા કોડ નાખવાનો રહેશે. જો રજિસ્ટ્રેશન નંબર ખબર ન હોય તો અહીંથી નો your registration number ઉપર ક્લિક કરી તમારો રજિસ્ટ્રેશન નંબર તમે જાણી શકો છો, અથવા તો તમે અહીં આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ નાખી સર્ચ ઉપર ક્લિક કરવાની રહેશે. એટલે મિત્રો, સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે જૂનો મોબાઈલ નંબર હશે એ પહેલાં નાખવાનો રહેશે અને પછી તમારે જે નવો મોબાઈલ નંબર અપડેટ કરવાનો છે તે નાખી સબમિટ ઉપર ક્લિક કરવાની રહેશે. તો આ રીતે તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.